જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
<laughs> ઓ વરસાદ પડ્યો ભાઈ, વરસાદ પડ્યો, અઠવાડિયો વરસાદ પડ્યો ભાઈ. નદીઓનો પૂર આવી ગયો. ના આપણે જોયું ને એ જગ્યાએ પોણી આવી ગયો. બોલો ઢાળ તો ઈકણ પોણી આખા ગોમમાં ચડી ગયો. અમારા ગોમમાં વળી શેઠ શેઠ આમ ગોમમાં અડું અડું થઈ ગયેલું પોણી. ભાઈ તાણ વરસાદ હતો કોક તાણ આ બધું પેલા કી બેટ દ્વારકા કેટલો વરસાદ થયો, ફલાણો કેટલો વરસાદ થયો, રાતે પાછું સમાચારમાં બતાવે. ભાઈ વરસાદ હતો કોક આપણે જીવશું કે હું જીવશું? તાણ વરસાદ ભાઈ, પણ આ અઠવાડિયું જબર જોર મોડી હો વરસાદે.
ડોહા, એ વાત તો સાચી.
હા
વરસાદ તો એનું કોમ કરવાનું અને વરસાદની સીઝન છે એટલે વરસાદ આવવાનો. પણ હું એમ કહું, આ આપણી ભેહો બચારી પલળે હ અને કાલ વળી મોદી પડશે તો હમણાં આપણે ને આપણે વેઠવાનું આવશે. એના કરતા તો સાપરું બાપરું બનાવો બાપડી, તે પલળે ના. એનું કોક કરો ને એનું વિચારો. ના હોય તો વગડામાં જઈને થાંભલીઓ લઈ આવો અને એ કરો હરખું.
ડોશી તારી વાત તો હાચી છે.
તાણા એ બાપડી બીમાર પડશે તો હમણાં આપણે પાછું કેટલું હેરાન થવાનું.
ડોશી તારી વાત હાચી છે. આપણે તો વરસાદ આવે તો ફટ લઈને ઘરમાં બાપડી પલળે બેસ્યો એ ચાલે.
આપણે ઘરમાં એને બાપડી અને નકરું કીચડ કીચડ એવો ને એવો, પછી આપણે દોવાનું બધું ના સારું. આપણે જેટલું ચોખ્ખું રાખીશું એનું એટલું એ ચોખ્ખી રહે.
વાત હાચી, વાત હાચી. એક કામ કરજે, લાવજે પેલી કોળી લાવજે.
એ પડી, એ પડી.
હા હાલે હું તો બોલ્યો કાપતો હો.
હાચવીને આવજો પાહા હો.
એ હાર હો, એ હાર.
હાડો.
2 મહિનોથી ફરું છું, મારી માની છોકરા, 2 મહિનોથી ફરું છું, પણ આ મેઠિયો એકલો પડતો નહીં, મેઠિયો એકલો પડતો નહીં. લાફો મેલી ગયો છે વાઘાને, લાફો મેલી ગયો છે. પણ આ મેઠિયા તું એકલો પર, ખાલી એકલો પર, મારી માની છોકરાને તારું કોમ તમામ કરી દઉં, તારું કોમ તમામ કરી દઉં. તને શું ખબર થઈ? વાટ જ જોઈ રહ્યો છું. ઘાટમાં આવ્યો નહીં, સીધો સરો પેટમાં ઓતેરો બાર અને તારું સત્યનાશ, તારું મડાર. ખાલી ખાટિયા હાથમાં આય બાબુ. મારી માની છોકરા, વેર કદી ના ભૂલા વાઘો વેર. શાંતિ રાખ તું મેઠિયા, શાંતિ રાખ.
હા ડોશી કહેતી વાત તો હાચી છો ભાઈ, કે સોમાં આમ આપણે તો ઘરમાં જઈને ઊંઘી જઈએ, પણ આ ભેંસોનું શું થાય? લા હેડા વ્યવસ્થિત લાગે છો થોબલી એક હારી કાપી લો. અલે આ કહો ભાઈ, આવો આવો આવો.
હું કંકોળો આવો અને શું કરીશ લે?
અરે હા ભાઈ, હા પેલું સોમાં આવું છે, ભેંસો બહાર પલળે છે કે તે સાપરું બનાવશે તો કે થોભલ્યો કાપવા આવ્યો છું. બે ત્રણ કાપી જાઉં અને બીજી બે થી ત્યાંથી લઈ જાઉં.
એ તારા ભેંસો પલળ્યો કે તું પલળ્યો અને તારા બંગલો હોય કે સાપુરો હોય, મારે શું લેવા દેવા આવે છે? આ લેબડો કોનો છે ખબર છે? મારો છે. અને શું કના ટસકા મેલવા મંડી પડ્યો છે?
સોનું માનું જતું રહે હેડ. હા હા જોજે, હારો એક તો બેસન સારો પૂરો થાય, હું કાંઈ લગે બે ડાળો ખાલી લેબડો થાય છે ને, જો કે કાપવા મંડી પડ્યા છે. હા જો કે
કળવા, પ્રેમથી વાત કરજો ભાઈ, પ્રેમથી વાત કર.
એટલે
હું નહીં કાપું, પણ તું જો તું તારી બોલે છે ને નકમ મજા નહીં આવે મારે. તું બરોબર છે?
મારી માની છોકરાને સોનું મોનું હેડવાન કર કે આ જે કોળી ને એ કોળીથી ટોટિયા કાપી નાખ્યો હમણાં હાલ હમણાં.
એટલે કોને કીધું તું? 2.5 કિલોનો છે કોળો, ખબર છે?
એ 2.5 કિલોનો તારા ઘેર રાખજે ને હેડ.
જોઈ લે, તાર રાતે રાત ના કાપી નાખું તો કહેજે તાણ. જોઈ લે, આ રાતે રાત ના કપાઈ જાય ને થોભલી તો કહેજે તાણ.
અરે કા શું કીધું? એટલે
જોઈ લે, તું રાતી તો નહીં જોવા આવે કે? જોઈ લે તાણ.
વધારાનું નાટક કરતો ના.
હા જો તું.
ઉપરથી જો કે મારા ઘેર આઈને મારા ખેતરમાં છે તો લેબડો કાપવા માંડ્યા છે ને પાછા કીધું ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને વધારે બોલતો ને ઓનો મણી મણી શકન તું એક વખત ભેગો થા, ખાલી અડધી રાતે ભેગો થા.
હા.
જો તારા ટોટ્યો ને ટોટ્યો ને તને તો હમુરદો પટાઈ દેવો છે. અરે માની છોકન પૂછા આશા વગર જોજે, અમારે તો ચાર પોસ ટસકા મેં દીધા કોરીના, તો ભેગો થા ખબર પાડું. આ ગોઠતો નહીં નાખા ગોમમાં તું, પણ કળવાનું ભેગો થાય કે દાડો જો ના પૂરો કઈ નાખું તો કેજે.
તાણ હું આ બે દાડોથી વરસાદ હવે રહી ગયો છે, તે રોબ બોબ વરિયાળીમાં દઈ દઈએ ને વરિયાળીએ ભાઈ વિકાસ કરે કે થોડી, અને પછી બે મજૂર કરીને દઈ કાઢ્યું. તાણે હું વરસાદ જ રહેતો નતો ને કંટાળ્યા ભાઈ. પણ હવે તો રહી જાય તો સારું, કોઈ ચિંતા જ નહીં.
ખાટા બેહો બેહો.
હા હા, આવો વાઘુભાઈ
હું બેહાઈ યાર, આ કંટાળો આવે છે, કંટાળો.
ચમ કંટાળો તો સોમાં આવશે એટલે કંટાળો આવે.
સોમાં આવું તો લે આ સમજ્યા, સોમાં હાથી તમને કોઈ બીક લાગતી નહીં, ગમે જેટલો વરસાદ પડતો હોય. પણ મારા ભાઈ આ મેઠીઓ મારા દાઢિયામાં કુસસ,
એટલે મેઠિયાને મેલો કે શાલ તમે મહિના પહેલાં તો એના જોડે ઝઘડો કર્યો તો પાછું દાઢમાં ખૂટે છે.
એને પટાઈ દેવો છે યાર.
અલ્યા મારા ભાઈ, આવી ગામમાં ફરી ફરી વાતો કરશો નહીં, લોસા પડી જાહ.
લોસા કશું ના પર, પટાવવાનો એટલે પટાવવાનો, આપણે બોલ્યા એટલે ફેસલો કરી દે વાતનો.
અને હું કા ઝઘડા કરો છો? ઝઘડા કરે તમને શું મળશે? શાંતિથી જીવ જિંદગી કાઢો કે
એ મને લાફો મેલે હું ખમી લઉં ને.
અલ્યા let go કરી દેવાનું હોય.
Let go નહીં, તું જોતો રહેજે.
ના,
તું આયા આ અઠવાડિયામાં તો રામ નામ સત્ય થઈ જાય એનું.
એવું ના કરતા અને આ બધું ઝઘડાવા મૂકી દો.
એ તો એ બી વળ્યા, અમે ના બી હોય એમ.
અલ્યા વાઘુભાઈ, હા હા, શું કહું છું, બે હો કે વાઘુભાઈ?
હું કીધું જો ખાલી.
હા, મારા ઓછું નહીં મોના આ વાઘુભાઈ. કારણ હું આ ખોટા ઉકા ઝઘડા કરે છે ને મેઠિયા પહેલા તો મહિના પહેલા તો મેઠિયા જોડે ઝઘડો કર્યો હતો. તાણ મને જવા દો મિત્રો.
બેટા તને ખરા તડકે શેમ લીધો છે તમને ખબર છે?
હા બાપા.
આપણે વરિયાળી સોંપવાની છે ને તે પેલું શાયડો ભરવાનો છે ને એટલે કાઢી નાખે કે પેલા તળાવમાં પાણી નેક કરી કરી, ના પાણી નેક કરી કરીને કાઢી નાખે કે એટલે વરિયાળી આપણે કોવાય નહીં.
ઓવા ઓવા. એટલે સાયડો કાઢી નાખો તો પોણી. હા હા, ના એ વાત સાચી બાપા, એ વાત સાચી બાપા.
અને કાલ બાલ સોંપી દઈએ પછી.
કેમ કે આ બધું કોવાઈ જાય હમણાં વાઈએ તો.
હા, અને સોંપ્યા પછી કોવાઈ જાય એટલે પછી મજા ના આવે એમ.
એ હું એ વિચાર કરતો કે બાપા શું અત્યારે ખરા તડકો મને લીધો ખેતરમાં.
પણ આપણે તો વાપવાની છે એટલે ખરા તડકે જ મથવું પડે કે.
ના ના, વાત તમારી સાચી છે, વાંધો નહીં.
આવો ભાઈ
અરે વાઘુબા,
વાઘુભાઈ,
આવો ભલા મજા ભાઈ.
હા મજામાં?
આવો ટીના.
તો ખરો તડકો લીધો છે.
હાલો તારે કોઈ લીધું નહીં, થોડું કોમ હતું તે વાહમો જતો
હા,
હોવ,
અને હવે ઘર બાદ જઉં છું.
એવું?
એવું કોમ પડે તમારે?
કશું કોમ ખાલી ફરું ના લે, ગામમાં
હા
ના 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 ના, વાત સાચી, વાત સાચી.
ફરું તો ખરું કા. હું કહું છું પેલો મેઠિયો છે ભાડ્યો તો છે આમ નેકર ખરો છે બહાર, ઘરની બહાર નેકર છે?
હા, ના ના,
હું મારો ભારતો નહીં, એ મેઠિયાને મારા પટાવાનો છે યાર.
હા,
પણ અમે રાજીપો કહી નાખો કે અમે પટાયા કે ને, અમે રાજીપો કહી નાખો.
રાજીપો ના થાય યાર, મર્દનો દીકરો છે, થોડો રાજીપો થતો એને તો મારા આમ કઈ આમ સર્વ મોડી પટાવવાનો છે.
પણ ખોટ
પણ વાઘુભા, હવે તમારે જે હતું એ બધું પહેલા હતું. આ બધું મેલો કે શાલ નહીં અને પટાવ સુધી તમે પોકો છો, આ બધું એટલે બધું ના પોકાય એટલે બધો.
હમ
એટલે આ મને લાફો મેલ્યો છે મહિના મોડી, મહિના મોડી અને અઠવાડિયામાં તો એને ફેસલો કરી રામ નામ સત્ય બોલી જાય એનું.
પણ આ વાતનો મહિનો થઈ ગયો, અમે વેલો ના ના કશું ના કરતા પાછા, તમને ખબર છે?
કશું ના ખાય પડે ભાઈ. તમે ત્યાં નીકળો, હું યાર જીવ મારા વાતમાં તમે પરવા નહીં,
હા
પણ વાઘુભા, આ બધું ના કરાય. એક લાફા માટે મર્ડર કરાય કોકનું?
કરી જ નાખવાનું છે, પટાઈ દેવાનું.
અને પણ ખોટા તમે જેલ ભેગા થો.
બેટા, આ ખાલી ખોટા ફસાઈ જશે ને જેલમાં જશે પાછા.
આમ એક લાફા માટે જો મર્ડર કરવાની વાતો કરે છે, આવવાને કોણ સમજા? માણસ પાછા નહીં મોની વારે પાછા.
પણ આવી વાતોમાં આપણે ના આવે ને કે આપણે ખોટા ફસાઈએ પાછા.
આપણે તો આપણે કોમ કરો ને, હેડજો હેતર મેડો, જેને જોમ કરો એમ કરો.
લે.
હા, એ ભગવાન. ડોશી, એ ડોશી, અરે આ શાક નહીં પાછી
હા રહી છો જવાની, હું ઘર મેલીને એમ કે ચમ તમ પાછા આવી છે
અરે તારી જો ને બે થોભલ્યો કાપી છે.
એવું?
ઓવે પેલા જે પાધર હતું ને
પણ બે માં તો થાય ડોહા.
આ બીજી કાપી આવું છું, પણ તરસ લાગી પોણી ભૂલી ગયો તો પાછો.
હા હા, ઓવા મી વારી બોટલ ભરીને હાલવાનું ભૂલી જાય.
ઓવે લાજે પોણી પીલું હેડ, પછી નીકળ્યું હેડ. હા, ગરમી એવી પડે છે એટલે હેડ હવે પાછું પેલકુર જવું તો એ બે થોભલ્યો કાપું એટલે પછી હોજનાર પડી સાપરાની તૈયારીઓ કરી નાખું. આ તો વરસાદનું કોઈ નક્કી નહીં, વળી પાછું વરસાદ આવી જાય તો પાછી કાપીને આવું છું હું પાછો.
કશો તે બોટલ ભરી આલું કહેતા હોય નહીં? હા,
લોટો છે હેડ, ચાલશે હો.
લોટો લઈ જઈશ.
ઓ ચાલશે આટલું હેડ હો.
અરે બાપા, ના તમે સાબા પોણી કરીએ ને હેતર હોમુજી તાણે હું કંટાળી ગયા. મારી માની છોકરાના ભોડાળ, આ મેઠિયો ભોડાળ જો કે પાછો કોળી લઈને હેડ્યો છે. તે દાડો તો મારા હેતરમાંથી મારા લેબડા ડાયરેક્ટ થોભલ્યો કાપતો હતો, પણ આ ફરીથી કોકનો થોભલ્યો કાપવાના ઝારવો કોકનો વાઢી વાઢીને સાફ કરી નાખશે. મારો ભેગો થાય તો મારી માની શકે એક દાડો ઓને પટાવો છે, એક દાડો ભેગો થાય તો ઓને પટાવો છે, સાફ પૂરો કરી નાખું. આમ મોરા હા અલ્યા વાઘુભાઈ,
હા પૂરો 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 લાવો યાર, ભેંસો ખોય.
હા બેસો તો આ સોમાં શું કરે ભાગુ ભાઈ? આ વળી થોડું ઘણું આ ચાર પાંચ પૂરા હતા તે વળી ચાલ્યા ને હું તૈયાર કરું છું.
શું કરો છો?
તે હા હરીમાં મારા હારાને થોડો ફોન કર્યો હતો, તે કે ના હોય તો થોડા લઈ જાઓ, તે જઉં છું.
હું કઉ છું, એક દુશ્મન છે મારા, એને યાર શું છે, એને પટાવો છે. મારા આમ દાઢમ છે મારા યાર.
કોનું
આ મેઠિયો છો દેખાય ને તો મને કે ખાલી માની જન્મ દઉં તો ભલે તો હું પટાઈ દઉં.
પણ મેલો ખ્યાલ. આમાં આપણી ઉંમર આટલી થઈ ને આટલી ઉંમરે જેલમાં ને બેલમાં જવું ના કરતી, આમાં શાંતિથી કટકો રોટલો ખાઈને જિંદગી કાઢી લેવાની.
આજ પહેલી તારીખ થઈ ને, 7 તારીખ સુધી તમે પોલીસ વાળા લેવા આવશે.
એવું જાળીવાળી ગાડી લેવાની?
હા, જારી વાળી એનો હું પટાઈ દેવાનો છે યાર.
ના ના વાઘુભાઈ, એવું નહીં, ના ના કરાય વાઘુભાઈ, રવા દો કમ. એ તો
સુરાતન સર્યું છે,
તમારા દુશ્મની જૂની છે મને ખબર છે, તમારે રવા દો.
મહિનો થયો છે યાર, મારે લાફો મિલી ગયો છે યાર.
અરે એ તો મેલે ભૂલી જવાનું બધું, મેલજો સાલ, ભૂલી જવાનું બધું.
કોણ ભૂલીએ ડેટકો, આ કાશબો નહીં છોડી મેલ.
હા અરે હું એ જ કહેતો હતો કે કાશંડાની ગોળી તું આખો દાડો આમ ફર ફર કરશે એના માટે ફરે.
એ તો હું ના
મેલ કે ભૂલી જા, આમાં થૂકી દે, ગુસ્સો થૂસી દે.
નહીં થૂકાય કદી જિંદગી. મસાલો આખો નાખો ગરમ લઈ લઉં.
હા
હો, એને પટાણો છે કરવા તું જો શાબાશ.
હું અમુક પટાય તાન મારી માણી છોકરાને જબરજસ્ત મેરા આવ્યો. આમાં તું જેલમાં જવાની કે છે ને આખા ગામમાં ફરી ફરી વાતો ત્રણ જણા મને કહેતા તો હતા કે વાઘો મેઠિયાને મારવા ફરે છે, મારવા ફરે છે, પણ આમાં હવે હવે હાપે મરી જહ ને લાકડી નહીં તૂટે કળવા બાની. હવે તો તું જો મય હું નાખું અને નોમ પડશે વાઘુનું, કારણ કે આખા ગામમાં વાઘુ ફરી ફરીને કહે કે મહી નાખો છો, મહી નાખો છો. હું મહી નાખું મારી માની છોકરાની મેઠિયા જઈ જઈને તું કેટલા જશે બોલ. મારી માની છોકરાના ભોડામાં ને ભોડામાં ફિક્કર મેલી મેલીને મહિના ઓનાથી તો હારો આ મેઠિયો ભોડા સારો મળશે, એનું ભોડું જ 2.5 કિલોનું છે. જાતું કેટલા જોયા તો મારી માની છોકરાને જો તારું ભોડું ફોડી નાખીને શાંતિથી મારા સાપરામાં આવીને ઊંઘી દો ગોદરોટી અને નોમ પડશે વાઘુનું.
હા, એ થોભલી હારી છે. અને થોડો બે તો કાપી છે. અરે કાપી નાખો, હળો. ઉપર સડવું પડે એવું થયું સારું. હા, તારી હારી.
બાપા, એ બધું પાણી કાઢી નાખ્યું તો સારું છે. હવે બધું છે ને એ બધું કોરું થઈ જાય અને હવે બધું કમ્પ્લીટ આપણે વરિયાળી થઈ જશે.
કાલ બાલ સોંપી દઈએ હો ને.
હવ હા બાપા.
હા, ભૂત ચોકું બેટા, ભૂત ચો, ભૂત છે લે જેનું ચાલ.
બાપા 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 બાપા, ભૂત નહીં. ઈ અડશો અડશો અડશો. બાપા, પેલા મેઠો પાસે હતો.
હા હા, મેઠો ભાઈ.
યાદ આવ્યું કોઈ?
ઓહો,
પેલા વાઘુભા નતા કહેતા કે મેઠિયાને પટાઈ દેવું છે, જો હા શુક્લો પટાઈ દીધો.
અરે આ વાઘુભાઈ શો પટાવાના આવતું હતું અત્યારે?
બાપા, અડતાના ને કાં તો આપણા ઉપર આફત આવે ને, આ તો પોલીસ કેસ થાય ને આપણું નામ આવે. એક કામ કરો, પણ આવી ગયો સોનામાં તો પાડું પાડું
પણ આખા ગામમાં કેવું પડશે ને વાઘુભાઈ મહિના હે વાઘુભાઈ ને.
નહીં કયો તમે હેડો નહીં તો પછી હજુ પેલા પછી હેડો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.